Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Volkswagen polo કાર આવેલ છે, હાઈલાઇન. તો મિત્રો, આ કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે, ખૂબ જ સારી કાર છે. તો જે પણ કોઈ મારા મિત્રો પોલો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો. આગળ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે ડિસ્પ્લે ઉપર જાણશું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો પોલો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે વોક્સવેગન પોલો કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને ચૌદનું મોડલ છે મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આ કાર મિત્રો તમને સિલ્વર કલરમાં જોવા મળશે, ટોપ મોડલ કાર જોવા મળશે મેગુલ સાથે. તો મિત્રો, કારનું ઇન્સ્યોરન્સ પૂરું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં તમને કાટછડો ક્યાંય પણ બિલકુલ જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. બોડી લાઇન મિત્રો તમે જોઈ શકો છો, નો એક્સિડન્ટ કાર છે. કારના ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળશે. અને મિત્રો, આ કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ટોટલ ડોક્યુમેન્ટ બધા તમને કમ્પ્લીટ જોવા મળશે કારના. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ જરૂર કરી દેજો. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરશે. Seat cover, leather seat cover જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ પોલો કારના માલિકની. તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશભાઈ આ કારની કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને સ્ક્રીન ઉપર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો વોક્સવેગન પોલો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.